કે હાકળ કેમ મારી છે? કે માં ઘરે નહીં હોય કોઈ, ભલે કોઈ ઘરે ન હોય પણ ચારણનું ખોડું છે, આપણે બધે જાય છે તો એના ફળિયામાં આપણે જવું પડે. આઈમાં એ હાકળ આમ આમ પોતે હાથેથી આમ હાકળ આંખી કરી દરવાજો ઉઘાડી અને હાલતા થયા. તા તો સામે ઓહરીમાં ગાર કરેલી, પ્લાસ્ટરની તો વાત ક્યાં રહી, ગાર કરેલી, એમાં એસી કોરાના ડોહીમાં માથે ઓઢણું ને ઓઢેલું ખીતીએ ટીંગાતું અને પોતે ઘંટુલો ફેરવતા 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 ચારણ જોગમાં બેઠા ને હોનબાઈ માને આવતા જોયા હો. વિદ્વાન ચારણો ઈ વખતે બાડલાના કાઠી દરબારું ભેળા અને આઈમાને આવતા જોયા ને સડક કરીને ડોહીમાં ઊભા થઈ ગયા, ખીતીએથી ઓઢણું લઈ માથે ઓઢી લીધું, હોનબાઈ માને પગે લાગ્યા કે આવો માં પધારો પધારો. સાહેબ સોનબાઈમાં માટે પાણી ભરવા જ્યાં ડોહીમાં જાય તા તો આઈમાં ઘંટુલા ઉપર બેહી ગયા ને ઘંટુલો મીડ્યા ફેરવા હોનબાઈમાં હો. એક આંટો, બીજો આંટો, ત્રીજો આંટો, ચોથો આંટો જ્યાં ફેરવો હોનબાઈમાં તો બાવડું ચાલી લીધું. રેવા દો માં, તમારે ન ફેરવવાનો હોય. જે કઈ આગતા સ્વાગતા કરી આઈમાં ત્યાંથી નીકળ્યા. એટલે પિંગલસિંહભાઈ જેવા ડાયા ચારણો, ભગત બાપુ જેવા પૂછ્યું કે માં માં તમે ઘંટુલો ફેરવતા અમારી નજર તમારા હાથ સામી હતી, તમે એક પણ મુઠ્ઠી દાણા એમાં ઓર્યા નથી ને ખાલી ખાલી ઘંટુલો ફેરવો. તેથી ભાડલાની બજારમાં, આણંદ પર ભાડલા ગામ બોલાય છે, ભાડલાની બજારમાં સોનબાઈમાં એટલું બોલ્યા હતા કે હું દાણા દળવા નહોતી બેઠી, તો કે ચારણની ગરીબાઈને દળવા બેહી ગઈ હતી, મને દાણા દળવાનો શોખ નથી ભાઈ. અને ઈ જ પરિવાર કરસંબા જાળપ્પા નામનો ઈ ચારણ આજ.